સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 5મી ડિસેમ્બર 2025 અને વાર છે શુક્રવાર. પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષની શરૂઆત થઈ ગઈ છે, પ્રથમ તિથિ છે, રોહિણી નક્ષત્ર છે, સિદ્ધ યોગ છે, વૃષભ રાશિનો ચંદ્ર છે, વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. તો વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે 10:57 થી 12:18 સુધી છે અને યમઘંટ બપોરે 2:59 થી 4:19 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન કરવી જોઈએ. શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે વાલા મિત્રો તમારે કોઈ સારું સોગડિયું લેવું જોઈએ અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્તનો સમય 11:56 થી 12:39 સુધી છે. આ સમય શુભ મુહૂર્ત છે. તમે આ સમયની અંદર કોઈ પણ પ્રકારનું સારું કાર્ય, શુભ કાર્ય કરી શકો અથવા શુભ યાત્રાની શરૂઆત કરી શકો. આ હતું પંચાંગ. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે તમારે સ્નાન કરવા બેસવાનું છે. જ્યારે સ્નાન કરવા માટે બેસો ત્યારે નાહવાના પાણીની અંદર 4 ચમચી જેટલું ગુલાબજળ પધરાવવાનું છે, 1 ચમચી જેટલી હળદર પધરાવી દેવાની છે. આટલું કાર્ય તમારું પતી જાય પછી એ મિક્સ કરેલું પાણીથી જ તમારે સ્નાન કરવાનું છે. સ્નાન થઈ ગયા પછી જ્યારે તમે કપડાં પહેરો, અંદરના વસ્ત્ર પહેરો, બહારના વસ્ત્રો પહેરો, ત્યારે સ્પ્રે અથવા તમે સેન્ટનો ઉપયોગ કરી શકો. બસ આટલું માત્ર કાર્ય કરી લો. કપડાં પહેરાઈ જાય ત્યાર પછી જો તમારી પાસે સફેદ ચંદન હોય તો કપાળમાં તિલક કરો અને નાભી પર પણ તિલક કરો. સફેદ ચંદન હોય તો જ, ન હોય ચિંતા કરવાની જરૂરિયાત નથી. તમે માત્ર પાણીનું તિલક કરી શકો. બરાબર સમજી લેજો. પાણીનું તિલક કપાળમાં, નાભી પર કરી લો. ત્યાર પછી તમારે એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલા ચોખા પધરાવવાના અને એનું પડીકું વારી દેવાનું, ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાનું. બીજા દિવસે વહેલી સવારે ભગવાનના મંદિરે અથવા પીપળાના ઝાડના મૂળમાં જઈને મૂકી આવવાનું. આ કાર્ય પતી ગયું. સંધ્યાકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાગભૂષણડી રામાયણજીનો પાઠ તમારે દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ત્યાર પછી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ જપી જવો. તો વાલા મિત્રો, આ તો આજનો ઉપાય. જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ તારીખ 5મી ડિસેમ્બર 2025 અને શુક્રવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ એક કાર્ય કરવું જોઈએ. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે જ તમારે તિલક પણ કરવાનું. આ બે કાર્ય પતી જાય પછી સંધ્યાકાળ થાય તે પહેલા, એટલે કે સૂર્યની સાક્ષીએ, સૂર્યની હાજરીમાં નાના નાના બાળકોને તમારે પતાસા વહેંચવાના છે. તમે પતાસા વહેંચો અથવા સફેદ મીઠાઈ જો વહેંચશો, તમને બહુ જ સારું પરિણામ મળવા પાત્ર છે. આખું વર્ષ તમારો આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, એની સાથે સાથે તમે ગૌશાળામાં જઈ અને ગાયોને ઘાસ પણ આપશો અથવા ગાયોને ઘાસનું દાન આપશો તો પણ સારું જ પરિણામ મળવાનું છે. ત્યાર પછી જે વાલા મિત્રની મેરેજ એનિવર્સરી 5મી ડિસેમ્બર 2025 અને શુક્રવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરીને પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના છે, આશીર્વાદ મેળવવાના છે. એટલું કાર્ય પતી જાય ત્યાર પછી કોઈ પણ લક્ષ્મીનારાયણના મંદિરે અથવા ભગવાન નારાયણના મંદિરે, ઠાકોરજીના મંદિરે, રણછોડરાયના મંદિરે, કૃષ્ણના મંદિરે જઈને ભગવાનને પીળું વસ્ત્ર દાન કરવાનું છે. ગૌશાળામાં જવાનું છે, ગાયોને ઘાસનું દાન આપવાનું છે અથવા ગાયોને કોઈ પણ પ્રકારનો ખોરાક ખવડાવવાનો છે. અને અંતિમ કાર્ય એ છે, કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, જરૂરિયાતમંદ વ્યક્તિને, અનાથ આશ્રમમાં, બ્રાહ્મણને અથવા કોઈ પણ દેવસ્થાને જઈ અને જો શક્ય હોય તો ચોખાનું દાન આપવાનું છે. બસ આટલું કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ પતિ પત્નીનું બહુ સુંદર રીતે પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે. બહુ જ પ્રેમ આપો છો, મારા વિડીયો બહુ જ લોકો જુએ છે, હું જોઈ રહ્યો છું, મને એ વાતનો આનંદ છે. તમે નિયમિત ઉપાય કરો, જેમ જેમ તમારો ઉપાય થતો જશે નિયમિત રીતે, હું 100% વિશ્વાસ સાથે કહું છું કે તમારા ગ્રહો બેલેન્સ થશે. અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ ગયા તો તમારા જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન ઓછું થઈ જશે. તો વાલા મિત્રો, જો તમને મારા વિડીયો ગમતા હોય અને બીજા કોઈ વ્યક્તિને મદદ કરવાની તમારી ઈચ્છા હોય તો મારા વિડીયોને અવશ્ય શેર કરો. આ શેર કરવાનું જે હું તમને કહું છું ને તે મારી જાહેરાત માટે નથી કહેતો, કોઈક વ્યક્તિને મદદરૂપ થાવ.
કર ભલા તો હો ભલા. તો મારા વાલા મિત્રો, મારા વિડીયોને શેર કરો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જાય અને એ પણ ઉપાય કરે, એનું પણ કલ્યાણ. બસ આટલી જ વાત વાલા મિત્રો. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને, આપના પરિવારને જય સિયારામ.